ગાઈસ, કપડાં તો છે ખુંદી લાઈન થઈ જશે ને આમાં તો હવે પત્યો ટુકડો હુકવા વિડીયો અપલોડ થાય છે. ગાઈસ, બે બે ટોકી, એક આ નહીં કોમ નહીં, એક જ પડીએ છે. નાઈસ. દરવાજાને કલર નહીં મારતા. દીક્ષિત આખું કાટ ખાઈ જઈશ. અમે તો કોમ પતાવીને હિંચકામ બે જઈશું. હું તો કાલના જઈને પાસે હું કપડાં હુકવીને ડાયરેક્ટ આવી, પછી ડાયરેક્ટ હોય હિંચકામ બે, પછી હુઈ જાઉં. પતી ગયા, કારણ કે વીડિયો વીડિયો બાકી હોય ને તો અપલોડ થઈ જાય. ચલો નેચર જઈએ. નેચર આવી જાય. નેચર તો ક્લીન થઈ ગયું. રે બા તો હોઈ ગયો હતા દાડે. ઘડિયાળ એટલો અવાજ કરે ને ગાઈસ, સ્વાધ્યાયના ભગવાન. શાક બનાવવાનું છે. અમારે ઘેર તો ડેલી દાળ ભાત બનો, દાળ ભાતનું શાક ડેલી બને. એક દાળ બનાવવા ના ડેલી બને. ત્યાં દળ મૂકી દીધું છે ભાતનું અને દાળ થાય છે અને શાક મેં સુતારી દીધું અને રોટલીનો લોટ બનતા છે બહાર. ઓકે, ચલો મળીએ થોડીક વાર. રહી ભાતનું વાતણ આવી જશે, એના ચલો, મેં મૂકી દીધા ભાત અંદર અને દીધા, દાળ બંધ કરી દીધી. ચાર સીટી થઈ જઈએ, મસ્ત વાગી જાય. ગળામાં પહેરવાનું પણ અત્યારે મૂકી દઈએ થેલામાં. થેલામાં કેટલું બધું પડીશ. થેલો મૂકી દઈએ અંદર કબાટમાં. નહીં ફાવતું પર અત્યારે બેડ ચલો ક્લીન સન. હવાર હવાર બધો રૂમાલ નાખશે ને પેલું નાખશે અને આ ડવરું નાખી બસ નથી ક્લીન. વાસણ ઘસવા છે બહાર. વાસણનો ઢેર થઈ ગયો બપોરનો. દીક્ષિત નહીં છે હાલ. અને ગાઈસ, ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં કોઈ મેસેજ કરવું નહીં, ઓકે? હા, એ બ્લોગમાં જોઈ લો ગાઈસ, કારણ કે પ્રોબ્લેમ થઈ શકે અમાર ફેમિલી. ઓકે, ઊંઘી જઈ હતી તે ચાર સાડા ચાર થયા, ઉઠી હવે બહાર જઈશ ને રૂમમાં હોઈ જાઉં. કંટાળો આવે એટલે ઊંઘી જવાનું. કંટાળો નહીં, થાક લાગે એટલે હોઈ જવાનું. કંટાળો જ નહીં આવતો, પણ થાક લાગે એટલે હોઈ જઈએ કદી. બહાર ટીવી બધું ચાલુ હોય એટલે હું તો અંદર આવી જ જાઉં.
કાજુ બદામ ખાઉં છું હું તો. અને આ તો અડદિયું બનાવી છે પાછું ફરી, કારણ કે પેલું આર્યું અડદિયું બનાવેલું ડબ્બા અડદિયું બનાવી. હું બહાર આવી. એક બીજું બનાવે પણ એ દીક્ષિતને ભાવતું નહીં, કારણ કે ગાઈસ એમાં ગુંદ વધારે, હા, એ મને એવું ભાવતું નહીં, એટલે એવાનું લે આ બીજું બનાવવાનું. એ અમારે ઈવન આડવડી વસ્તુ નહીં ભાવતી, એવન ભાવતું હોય ને એવું જ બની આલું. પણ તો ડબ્બો ભરીને બનાવે તો ફરી બનાવવાનું છે ઈવન, કારણ કે ઈવન ના ભાવ્યું એટલે એટલે હવે ઈવન ઓલે અલગ બનાવી છે અડદિયું, અડદિયા પાક. હું તો હાલ ઉઠી ને બધા કરી અમે તો ગાઈસ ખીચામાં કાજુ બદામ લઈને આવીશું. જો બસ કાજુ ગાઈસમાં ડ્રેસનું પેલું અડદિયા માટેની મહેનત, મોટું તપેલું ના બધું કમ્પ્લીટ કરીને મૂકવું, પણ કાજુ બદામ ને હાકર ને બધું. અને બા ફરીને આવી ગયો. બાના જલસામાં ઘરમાં ઈવન આરામથી બેહવા મળે. અમારે તો રસોઈની તૈયારી થવા માંડી છે. અમારે તો જવાનું છે ઘેર લાઈન પીઝા ખાવાના છું અને બીજો બધો ખીચડી, શાક અને રોટલી એવું બનશે. બા તો બધું તૈયાર છે, દીવાબત્તી થાય અને ખીચડી બને. ચીમનીનો એટલો અવાજ આવે છે ને ગાઈસ. અને ખાકર હજુ ભેવરવાની. હા, ને દીક્ષિત બે જણા જઈએ છે પીઝા લેવા. જાન ડોમિનોઝ લાપીનોઝ.
બની ગયું.
હા, બની ગયું ડોમિનોઝ લગભગ.
રામી
પૂછો લામી લાલામ ઈ કોણ જવાનું છે?
રામી લાલામ.
આ બોલ્યા લામી લાલા, ઈ કોણ જઈને મળીએ, કાં તો રસ્તામાં બી મળીએ, એવું કશું નહીં. ઓકે, અને બધું સેટિંગ કરીશું ગાઈસ. એટલે હું સ્વેટર પહેલાં પહેરલો, કારણ કે બહાર તો ઠંડી હશે. મને તો ઘરમાં નહીં પહેરવું ગમતું, ગભરામણ થાય. અને આ બધા ઘરમાં પહેરીને ફરું છું. નહીં પહેરતા દીક્ષિત? નહીં ઘરમાં તમે નહીં પહેરતા દીક્ષિત? બાકી બધા પહેરી દીધા મારા સિવાય, મારા દીક્ષિત. ચલો મળીએ. સમી આવી જશો પીઝા ખાવાના. છોકરો તો ઊભો જ ના રહે કોઈ દાડો. એ મારા હસબન્ડ છો, પણ અમે મસ્તી કરી શકીએ. આ બંદો બે રહ્યો છો.
નવ ઓગણીના આયા હા અને આઠ ને પચાસ થઈ ગયા. હજુ અમારો પીઝો આવ્યો નહીં અને દીક્ષિત કંટાળ્યા કંટાળ્યા. એક ધારો બે રહેવાનું કંટાળો આવે એવો. આખો દા કોમ કરેલું ગાઈસ, છતાં બે રહ્યું રખવા થાય ને. દેખો, અમે પીઝા લઈને વળ્યા અને ગાઈસ, કોક લીધી છે, મોટી કોક છે. ગાઈસ, હું ઓન કહું છું ગીત ના વગાડશો બે મિનિટ, તો એ મય મંડી જ પડું છું. અને બે પીઝા લીધા અને એક ગાર્લિક બ્રેડ લીધી. ગાર્લિક બ્રેડ ને ગાર્લિક બ્રેડ લીધી અને અમે બે જઈએ છીએ ઘરે. ચલો ફટોફટ.